કાં છે કાં છે?
બે બેઠા અહીંયા અહીંયા બે બેઠા.
પડી જા, પડી જા ફોટો. હિસકા પણ ઠેક ઠેકાણે બનાવ્યો હો વિજયભાઈ ને. પણ હજી શિયાળે થાય, આ વેલા છે એમ જો. મારી યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો સવાર સવારમાં તો જમી અહીંયા છે કોટામોય અમારા બેનની ના તે દી હાજે પછી રોકાઈ ગયા, કેમ કે હાજે પછી જવા ન દીધા, હાવ મોડું થઈ ગયું, નવ વાગી ગયા હતા, પછી કોઈએ જવા ન દીધા. પછી જો અટાણે અમે રોકાઈ ગયા છે કોટામોય. અટાણે છે ને કોટામોયનો સરસ સરસ વ્યૂ આવે છે ધાબા ઉપર, કેમ કે આ છે ને ડુંગરા વિસ્તાર કહેવાય એમ. કેટલો ડુંગરું દેખાય, મસ્ત મસ્ત વાતાવરણ આવે છે સરસ મજાનું. અહીંયા છે ને બેનો જો કાસરી હતા ને કરી નાખી, કોઠી બની કાસરી હોય કે નહીં એ હતા ને જો બેનો એને બનાવી નાખી. હજી અમે તો કાંઈ બનાવી નથી, કેમ કે હજી કોઠીબા તો જીડા જ નથી, એવું બધું છે, હજી ઝીણા ઝીણા છે ના એ કોઠીબા મોટા મોટા છે. તો બેનો એને છે ને કાસરી પણ બનાવી નાખી છે, મસ્ત મસ્ત છે. નટણ છે ને ધાબા ઉપર આવી ગઈ ઘડીક ઠંડો ઠંડો પવન ખાવા. અને તમને બધાને ખબર છે ધાબા ઉપર તો આપણે બધે જવું જ પડે. તો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. ને જો તમને આ વીડિયો ગમે તો પ્લીઝ એક લાઇક કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને સપોર્ટ કરતા રહેજો. અહીંયા છે ને સંદીપ જો ફોનમાં જોઈ છે સવાર સવારમાં,
તો જય માતાજીના રામ રામ ફેમિલીને. તો આપણે દાંતણ પાણી કરીને ચા પાણી પીને બેઠા છે.
અને અમારા બેન છે ને થોડીક રસોઈ બનાવે છે સવાર સવારમાં છે ને ભાખરી ને એવું બધું બનાવે છે. એમ જો બેન ભાખરી બનાવવા માંડ્યા કા બેન? ફેમિલી શિરામણ કરી લીધું છે ને હવે અમારે છે ને જવાનું છે વાડીએ. એમ જો લઈ જવાનું છે હે
હા, આવન છે દેવની બેન.
દેવબેન, તમારે આવવાનું છે?
આમ સાયલેન્સ લીક છે એમ.
હવે આપણી ગાડી લઈને જવાનું છે. હવે છે ને અમે ફટાફટ જઈ ઘરે. અને આ છે બેનના ઘર છે જો અહીંયા. અહીં બેનો એનો જો કેવા માળા બાંધે છે ચકલી માટે.
બે
તમે જઈ છે ફટાફટ વાડીએ તને. હવે છે ને વાડીએ પગી ગયા છે અમે.
ઈસકા ખાવા લાગે તો ઈસકા ખાવા ગઈ બેન.
એટલે હા આ તો હિસકા ખાવા વહી ગઈ પડતી નહીં હો બેન.
પડતી ન બેટા.
તટન વાડીએ પગી જશે ને હવે છે ને વિજયભાઈ ને વાર છે, વિજયભાઈ છે ને માલ લઈને આવડે આવે છે એવડા. તમે અહીં ઘડીક બેઠી ફેમિલી જો અટાણે અમે પાછા આવી ગયા છે ધાબા ઉપર. આમ જો દેવું દેવું
ફેમિલી તો દયા ગઈ છે ગામમાં ધાબા પર, અત્યારે વાડીએ ધાબા પર આવી ગયા.
હા
હા, વાડી વિસ્તાર, વાડીએ બહુ મજા આવશે.
વાડીએ બહુ મજા આવે, મસ્તનું વાતાવરણ છે, ફરતી કોર એકલું લીલું સમ લીલું સમ. અહીંયા હતા ને મકાન બને કા ઓલી પરે બનાવે છે, ઓલી પર મકાન છે એવું છે. આ બધું જો અમારે કૈલાસબેનનું ને એનું છે બધું જો ટોટલિંગ. અહીંયા ઓલા બધી એવડાનું ખેતર છે, બહુ મસ્ત મસ્ત લીલું લીલું વાતાવરણ આવે છે અટાણે ધાબા ઉપર. અહીંયા અમારા દેવુબેન છે. હું જોઉં સંદીપ જો કાં છે, કાં છે?
જો મોલ્લો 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 પણ બે બેઠા અહીંયા અહીંયા બે બેઠા થાંભલા પર
હા, અહીંયા થાંભલા ઉપર જો બેઠા છે.
છે દેવી મોલ્લો છે ને.
જો અહીં થાંભલા ઉપર બેઠા જરા અહીંયા બે બે બેઠા.
હા મોલ્લા બે મોલ્લા બેઠા, બે બેઠા દેખાય. હા જરા તેમાં
આ બે આ બે છે ને એ બે મોરલા છે ના થાંભલા ઉપર બેઠા છે ને મોરલા જોઈ.
થાંભલા ઉપર
હં તમારી વાડીમાં એકલા મોરલા જ છે ના, એકલા ફોટા જ પાડે છે. જો એ ફોટો પડી ગયો, પડી ગયો ફોટો.
દેવું પડશે ને
હાલો તો અટાણું છે ને ઘણા ધાબા પર હતા, હવે છે ને જાય છે નીચે.
દેવું હાલ ઉતારો મોલ્લો
અમારે બેન નહીં આવ્યા, કેમ કે બેનને થોડું ઘેર કામ છે ને એટલે. તો હવે છે ને જાય વાડીએ આંટો મારવા, કેમ કે આ બધી વાડી એની જ છે, પણ આમે બીજી એની વાડી છે તો ના જોવા જાય. હમ
સીતાફળ તો અહીં તો અહીંયા તને બતાવું. જો સીતાફળ તો અહીં અહીં જરા અહીં
ના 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 છે કે મોટા
જોઈ લો પાકલ હોય તો છે ને દેવું.
ખાવું દેવન સીતાફળ ખાવું છે.
કાસા છે બેટા, કાસા છે બેટા.
કાસા છે જો અહીંયા છે છે ના?
અહીંયા છે હા કાસા છે. હા કાસા કાસા છે ને મકોડો
હા કાસા છે. એમ મામા ભાણ કે આમ આટા મારે એવું છે. કેટલી મસ્તની કેળ થઈ ગઈ જો. આ હતા ને એનો કપાસ છે જો, કેવો મસ્ત થઈ ગયો.
ના તેલ
અહીંયા હતા ને આંબો છે મસ્તનો, ઘટા ટોપ જેવો. આવડાના આંબા છે ને એટલે મજા આવે, અહીંયા હિંચકા ખાવાની મજા આવે.
અહીંયા હિસકો હે, અહીંયા હિસકો તો ખાવો.
અહીંયા હિંચકા છે.
હા જરા
આની આ તો હેઠો અડી જાહે.
આ અઠવાડિયે છે હિંચકા પણ ઠેક ઠેકાણે બનાવ્યો હો વિજયભાઈ ને.
વાવાઝોડામાં પડી ગઈ છે ને
આમાં બધી લીંબોડી હતી ને, પણ લીંબોડી બધી પડી ગઈ. પછી હવે જો આંબા નાખી દીધા ને હરેક વાર ને કપાસ છે મસ્ત મસ્તનો.
તરીકવાના આંબા
આ હતા ને ઈવડાનો જ વાડી છે જો, બધા અહીંથી જોઈ જો વાડી. આ બેનને તડકો લાગે જો, બેનને તડકો લાગે.
આવું છે ફેમિલી તો વાડીઓમાં. તડકો લાગે બેટા?
હે
તડકો તો મને લાગી જાય, મોઢું બળે આખું.
હા, આમાં ડુંગળી વાઈ કે રોપ?
રોપ કે ડુંગળી?
ડુંગળી ડુંગળી.
આમાં ડુંગળી વાઈ દીધી જો, એટલે એવડી એવડી થઈ ગઈ ડુંગળી મસ્ત મસ્ત.
ડુંગળી છે
હવે પાવાનું ચાલુ લાગે છે પાણી. આ બધામાં ડુંગળી કરી,
કલમો ને ડુંગળી.
કલમો ને ડુંગળી. આવી કાંઈક અમારી બેન ને વાડી છે, વાડી એની મોજ કાંઈક અલગ જ હોય. વાડી છે ને મજા આવે, પણ આ છે ને હવાર હવારનો તડકો લાગે છે એવું બધું છે.
બાવ છે.
હાલો હવે ઘેર જવાનું કે?
હવે ભાઈ મોડું થાય આપણે ખોટું.
હા, આ છે ને સકરિયાના વેલા છે. આમાં સકરિયા થાય પણ હજી શિયાળે થાય. આ વેલા છે આમ જો, આખો પાટિયું છે ને એક સકરિયાનું બનાવ્યું છે. સકરિયા વાયા છે બેન એને વાડીએ એવું બધું છે. વાડીએ આટો મારી લીધો ને હવે અમારે છે ને જવાનું છે ઘરે. હવે વહેલા હાર ઘરે જાય ને, કેમ કે સંદીપને આજે પાછું મોવે જવાનું થાય. અને અહીંયા છે ને માડી એનો પતર વેલિયાના પાન આંબીને એવું બધું રાખેલું હતું ચોલ પર સંદીપને એ બધા છે એના. તો હવે અમે જઈએ ઘરે.
ફેમિલી અટાણે જો પાછા વહી આવ્યા છે હવે ઘરે ના બેન છે ને આ ચા બનાવીને તૈયાર રાખી હતી. તો અટાણે જો સંદીપ પી છે ચા.
હાલો ફેમિલી, બધા ચા પાણી પીવા.
હા
હવે ચા પીને ભાજી મોડું થાય છે.
હા,
પછી મારે જે ગાડીનું ઓલું ફટફટિયું સારું કરાવવાનું છે, બુલેટ થઈ ગયું, સાયલેન્સર હરખું કરાવવું પડશે.
બુલેટ થઈ ગયું. આ આ પોથીને લઈ જવાનું છે. પોથી તારે આવો કે નહીં?
એને દબી જોવા લઈ જઈશ ને કંઈક વીખી નાખીને સેટિંગ.
વિજયભાઈ ને બેઠા, વિજયભાઈ ને હવે આવશે અમારી ઘરે, આવશો ને?
વાહ,
હા, તો હાલો હવે જઈ ઘરે. હવે ફાઇનલી ફેમિલી જો આપણા બીજે દિવસે ઘેર પગી જશે આજ તો. ને મારા બા વૈયા જશે વાડીએ ને અમારા પતિકભાઈ ને અહીંયા બેઠા છે. કા સંદીપ?
હા, તમે બેઠા પ્રતિક બધા પાકીટ ખોલે.
પતુ પતુ
શું કરતો હતો બેટા?
હે
એ રામ રામ પ્રતિકભાઈ, રામ રામ. રિહાઈ ગયા હતા આપણે મૂકીને ગયા એટલે.
રિહાઈ ગયો એ લે મૂકીને વૈયા જતે રિહાઈ જવાય ભાઈ.
એ રામ રામ બટા, રામ રામ.
લે
મારો દીકલો હમુલે તો.
જો તો રિહાઈ જે.
અરે વાહ, રિહાઈ ગયો હે. અરે વાહ, તો મારો તો દસ દસ રામ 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 બટા.
હા રિહાઈ નહીં હો.
મારો પતિકલો ખોરમ ખોરમ, મારો પતિકલો.
થોડા છે ને હવે થાકી જશે ને આમ મજા આવી ગઈ એવું છે. મારા બા એટલા વૈયા જશે વાડીએ, આટો મારવા તો જવું જ પડે. હો ઘરમાં ગાડી લઈ જાવી એવું છે એમને. હાલે તો બેન ઘરમાં ગાડી લઈ લો, મોટી જબર ગાડી લઈ લો એમ કહું. આડી જાતી હેઠા. ભાઈ કોણ ગાડી લઈ ગયું? કોણ ગાડી લઈ ગયું ભાઈ? પૂજી લઈ ગઈ મારી એક પતો પૂજીને મારતો એક ભાઈ એ આ મારું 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 મારું. તો ફેમિલી વાગી જશે હાથ અટાણા છે ને આમ બધા બેઠા છે આમ જો એ
અંબાતું અંબાતું નથી, નથી અંબાતું, અંબાતું નથી બધા મોટી ને અંબાતું જો ખોટી ને
એને લાકડી જોઈએ. મારા બા ને જો બધા બેઠા ને નકરા કરે.
ને અંબાતી હોટી બટા, ને અંબાતું જો, ને અંબાતું હોટી નથી અંબાતી બટા.
જો આજ અટાણે બધા બેઠા છે ને આજનો વિડીયો છે ને આપણે અહીં સુધી રાખશું.
હો ક્યાં છે,
તો અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો આભાર ફેમિલી. તો બસ હવે આપણે આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો please like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં.
ક્યાં છે બટા હોટી? હા ગયું ગયું. હાલ.
તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.